हमारी हैसियत की बात मत करना, सारी उम्र कम पड़ जाएगी हमें समझने में। નમસ્કાર મિત્રો, હું છું જેડી ગુજરાતી. આજે એક એવી કહાની લઈને આવ્યો છું કે જે કોઈ મૂવીથી કમ નથી. આપ એવું કહી શકો, એક એવા વ્યક્તિની કહાની જેની મોટા અમલદારો સાથે ઓળખાણ હોઈ શકે, મોટા નેતાઓ સાથે ઓળખાણ હોઈ શકે, અને વ્યક્તિની કામગીરી શું? તો કામગીરી એ કે મોટા મોટા નેતાઓ સાથે ફોટા પડાવવા, મોટી મોટી ફ્રોડ કંપનીઓ ખોલવી અને લોકો સાથે ચીટિંગ કરવું. આપે બિલકુલ સાચું સાંભળ્યું છે. એક એવા વ્યક્તિની કહાની જેના જીવનમાં પંદર ચેપ્ટર છે અને આ પંદર ચેપ્ટર આપ સમજશો તો આપને બોલિવૂડના મિસ્ટર નટવરલાલ મૂવીની યાદ પણ આવી જશે. આ પણ કહાની કંઈક મિત્રો આવી જ છે અને આ વ્યક્તિના જીવન પરથી મૂવી બને તો પણ નવાઈ નહીં. એક એવું વ્યક્તિત્વ જેની પર્સનાલિટી જોઈ અને લોકો અંજાઈ જાય છે. વાતમાં આવી લોકો લાખો રૂપિયા ઇન્વેસ્ટ કરવા આપી દે છે. ભારતના મોટા બિઝનેસમેન સાથે પણ આ વ્યક્તિ ફોટા પડાવે છે અને લોકોને એવું બતાવે છે કે મારી એમની સાથે મોટી પહોંચ છે, મોટી ઓળખાણ પણ છે. કેન્દ્રના મોટા નેતાઓ સાથે પણ ફોટા પડાવે છે. વ્યક્તિ મૂળ રાજસ્થાનના રહેવાસી છે અને ગુજરાતમાં ઘણા વર્ષોથી તેઓ રહે છે અને ગુજરાતમાં રહીને એવું કહે છે કે રાજસ્થાનના કોઈ રોયલ ફેમિલીમાંથી આવે છે. આ રીતે પણ લોકોને એટ્રેક્ટ કરવાની એમની સ્ટાઇલ છે અને ઘણા લોકોને એમને એવું પણ કહ્યું છે કે કેન્દ્રના એક મોટા નેતાના પરિવારમાં એમના સંબંધ પણ છે. પરંતુ જ્યારે અમે રિયાલિટી ચેક કર્યું, જ્યારે અમે આમાં ઇન્વેસ્ટિગેટ કર્યું, ત્યારે માલુમ પડ્યું કે આ વ્યક્તિને કોઈ નેતા સાથે કોઈ પારિવારિક સંબંધ નથી. આ કહાનીના મેન લીડ, મેન રોલ એટલે કે મેન પાત્ર ભજવનાર વ્યક્તિનું નામ છે દીપકભાઈ ચંદ્રકાંત શાહ અને આની સાથે એના બે ડિરેક્ટરો પણ જોડાયેલા છે. પણ જેમ જેમ હું આપને પંદર ચેપ્ટર વિશે વાત કરતો જઈશ અને જે જે ચેપ્ટરમાં એમનું નામ આવશે એ નામ પણ હું આપની સાથે શેર કરતો જઈશ. દીપક ચંદ્રકાંત શાહ. પરંતુ આ રિયલ કહાની છે અને આ રિયલ કહાનીના એવા મિસ્ટર નટવરલાલ છે કે જેમણે લાખો કરોડોનું લોકો સાથે તો કર્યું છે, પણ મહારાષ્ટ્રની બાજુમાં આવેલી ગોવા સરકાર સાથે પણ કરી નાખ્યું છે. ગોવામાં પણ એમના વિરુદ્ધમાં કેસ દાખલ થયેલો છે, ગુજરાતમાં પણ અનેક કેસ દાખલ થયેલા છે અને આ સિવાય ઘણા બધા કેસ આમની ઉપર દાખલ થયેલા છે. એ પણ હું આપને વિગતવાર કહેતો જઈશ. પોતે રાજસ્થાનના ખૂબ જ રોયલ ફેમિલીમાંથી આવે છે તેવી તથા ખૂબ સારી કાર, કપડાં, પર્સનાલિટી ઊભી કરી ગુજરાતના આણંદમાં સી તેત્રીસ અંજનીય બંગલો, વિનુકાકા માર્ગ, બાકરોલ પાસે આ વૈભવી બંગલો પણ ધરાવે છે.
દીપક ચંદ્રકાંત શાહ ઉપર અનેક ગુનાઓ દાખલ થયા છે, પરંતુ આ શરૂઆત ક્યારે થઈ? શરૂઆત થઈ બે હજાર તેરથી. ઇતિહાસ બે હજાર તેરથી શરૂ થયો દીપક ચંદ્રકાંત શાહનો. ઓએનજીસીની ટ્રકોમાંથી ડીઝલની ચોરી કરવી. બે હજાર સોળ સત્તરમાં આરતી રોડવેજમાં સો જેટલી ટ્રકો બેંક પાસેથી લોન લઈને લેવી અને લોન પાછી ન ચૂકવવી, આ એમનું મોટું કારસ્તાન હતું. અને બેંકે વારંવાર નોટિસો પણ આપી. બેંક આ તમામ ટ્રકો પાછી ખેંચી ન જાય એના માટે દીપકે એક પ્લાન કર્યો. આણંદ પાસે આવેલા મિલન પાર્ટી પ્લોટની બાજુમાં સામરખા ચોકડી પાસે પચાસ ટ્રકોને દીપકના માણસો દ્વારા કાપી નાખવામાં આવી અને ટ્રકોના એન્જિન, ટાયર, લોખંડ, ભંગાર વેચી લાખો રૂપિયાની કમાણી પણ કરી લેવામાં આવી અને બેંકને ચૂનો પણ લગાવવામાં આવ્યો. દીપક ચંદ્રકાંત શાહ આ જગ્યાને પાર્કિંગ તરીકે સંબોધતો હતો, એટલે કે એના માટે આ એક કોડવર્ડ જેવું હતું. પરંતુ જ્યારે બેંકોને માલુમ પડ્યું કે દીપક ચંદ્રકાંત શાહે ટ્રકોને કાપી અને બારોબાર વેચી નાખી છે, ત્યારે બેંકે પાર્કિંગવાળી આ જગ્યા જે આણંદ ખાતે આવેલી છે એને જપ્ત કરી. આણંદમાં યુનિયન બેંક સાથે દીપક દ્વારા જે ફ્રોડ કરવામાં આવ્યું એ અંતર્ગત યુનિયન બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આણંદ બ્રાન્ચે, એટલે કે સીઆરએસ લોજિસ્ટિક કંપની જે દીપક ચંદ્રકાંત શાહની છે, એના વિરુદ્ધમાં વિલફુલ ડિફોલ્ટર તરીકે ન્યૂઝપેપરમાં કટિંગ આપવાની પણ ફરજ પડી હતી. આપને એવું લાગશે કે હું કોઈ હવાબાજી કરું છું, પણ મિત્રો કોઈ હવાબાજી નથી કરતો. હું આપની સમક્ષ જે પણ કંઈ વાત કરું છું એ ઠોસ પુરાવા અને એવિડન્સ સાથે કરું છું અને એટલા માટે જ આ તમામ એવિડન્સ આપની સ્ક્રીન ઉપર પણ હું રજૂ કરી રહ્યો છું. એ વિડીયો ફૂટેજ પણ અમારી પાસે અવેલેબલ છે જ્યારે દીપકના માણસો દ્વારા આ ટ્રકોને કાપી નાખવામાં આવી હતી. ત્યારબાદ બે હજાર સોળમાં સીઆરએસ લોજિસ્ટિક કંપની એટલે કે દીપક શાહની કંપનીમાં યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના આશરે અડતાલીસ કરોડ ટર્મ લોનના કૌભાંડમાં સીબીઆઈ દ્વારા ગુનો પણ દાખલ કરવામાં આવ્યો અને આ કેસ હાલ સીબીઆઈ કોર્ટમાં ચાલી રહ્યો છે. દિવસ રાત કરી અને દીપક અને દીપકના માણસોએ આશરે પચાસથી વધુ ટ્રકો કાપી અને આણંદના આંગણે, પરંતુ છતાં પોલીસ કે બેંક દીપક ચંદ્રકાંત શાહનું કશું જ ઉખાડી ન શકી. દીપક શાહની લોકોને ઇન્ફ્લુએન્સ કરવાની અને ધાક ધમકી આપવાની એ ત્રેવડ બતાવે છે કે ગવર્મેન્ટની જીએસટીવી ચોરીના અનેક કેસ પણ એની ઉપર થયેલા છે, તેની શોકોઝ નોટિસો પણ આવેલી છે અને એ નોટિસની તસવીરો પણ હું આપની સમક્ષ શેર કરું છું. જો કે ત્યારબાદ સીઆરએસ લોજિસ્ટિક કંપની એસેટ્સની લીલામી બેંક દ્વારા કરવામાં આવી અને છાપામાં એક કટિંગ પણ દીપકની વિરુદ્ધમાં પ્રસિદ્ધ કરવામાં આવ્યું, જેથી કરીને બીજા જે માણસો દીપકથી ઇન્ફ્લુએન્સ થાય નહીં અને વધારે છેતરપિંડીનો ભોગ બને નહીં. ઇન્કમટેક્સ દ્વારા એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ બે કરોડ નવ્વાણું લાખ અગિયાર હજાર સાતસો ને ચાલીસ રૂપિયા ભરવાની ડિમાન્ડ પણ ઇન્કમટેક્સ દ્વારા કરવામાં આવી હતી, જેની નોટિસ પણ દીપકને પાઠવવામાં આવી હતી. પરંતુ આવી બધી બાબતોથી દીપક ચંદ્રકાંત શાહના પેટનું પાણી પણ હલે તેમ નહોતું. આણંદના અને સુરતના ખૂબ જાણીતા જ્વેલરી શોરૂમના માલિકો પાસેથી જીએસટી, ઇન્કમટેક્સ અને બીજા ટેન્ડર પાસ કરાવવાના, પોલીસ ડિપાર્ટમેન્ટના કોઈ પણ કામ કરાવવા માટે કરોડો રૂપિયા ઉઘરાવવા, જેમાં કેન્દ્ર સરકારના એક મોટા નેતાના સંબંધી હોવાનું કહેવું, એમનો કઝિન છું એવું કહી મોટું કામ સીધું તેમને ફોન કરવાથી પતી જાય છે એવી લાલચો આપવી, બીજા અન્ય સેન્ટ્રલ તથા ગુજરાતના ખૂબ જાણીતા રાજકારણીઓ ના તે સીધા સંપર્કમાં છે તેવું કહી ફોટા પણ બતાવતો અને લોકો પાસેથી પૈસા પડાવી તેમનું કામ કર્યા વગર પૈસા પાછો નહોતો આપતો. દીપક દ્વારા સુરત ખાતે ઊભી કરવામાં આવી આઈએએમઈજી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સમાં પોતે ફાઇનાન્સ મેનેજર તરીકે ભૂમિકા ભજવી અને એમાં જ કેતન ધનજીભાઈ સોલંકી જેને સીએમડી બનાવવામાં આવ્યા, હિરેન રવજીભાઈ જોગાણી જેને મેનેજિંગ ડિરેક્ટર બનાવવામાં આવ્યા. આ તમામ લોકો પાસે કંપની ઊભી કરાવી સમગ્ર ભારતમાંથી આશરે બેતાલીસો લોકો પાસેથી મલ્ટીલેવલ માર્કેટિંગની સ્કીમમાં આશરે છ્યાસી કરોડ લઈને રાતોરાત ઓફિસ પણ દીપક અને દીપકના સાગરીતોએ બંધ કરી દીધી. બંને ડિરેક્ટરોને વિદેશ મોકલી ખૂબ જ આર્થિક કૌભાંડ કરવામાં આવ્યું અને પોતે હિરેન જોગાણી પાસેથી પોતાના તથા પોતાની કંપનીઓના ખાતામાં કરોડો રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા. આ અંગે સુરત ખાતે તારીખ બાર નવ બે હજાર બાવીસના રોજ એક વ્યક્તિ દ્વારા ગુનો પણ દાખલ કરાવવામાં આવ્યો. પરંતુ આ વ્યક્તિની કહાની અહીંયા પૂરી થાય એમ નહોતું મિત્રો. વધુ એક ગુનો અમદાવાદમાં પણ નોંધાયો, કારણ કે એની આ માર્કેટિંગ વાળી સ્કીમમાં અમદાવાદના જ એક જાણીતા વ્યક્તિ ભોગ બન્યા હતા. આશરે એમના સાહીઠ લાખ રૂપિયા આ કંપનીમાં સલવાયા. ત્યારબાદ આ જાગૃત વ્યક્તિએ ગૃહમંત્રીને રજૂઆત કરી અને ત્યારબાદ એવિડન્સ સાથે રજૂઆત કરાયા બાદ અમદાવાદ ખાતે ઈઓડબ્લ્યુ ક્રાઇમ બ્રાન્ચ ખાતે તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસના રોજ દીપક ચંદ્રકાંત શાહ વિરુદ્ધ વધુ એક ગુનો દાખલ થયો, જેમાં કેતન ધનજીભાઈ સોલંકી આઈએમઈજી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના સીએમડી, એમડી હિરેન રવજીભાઈ જોગાણી, આ તમામ લોકોનું પણ એફઆઈઆરની અંદર નામ લખવામાં આવ્યું. મુખ્ય સૂત્રધાર અને આખા ભારતમાં અનેક લોકો સાથે આર્થિક છેતરપિંડી કરનાર દીપક ચંદ્રકાંત શાહ, જીગર નિમાવત, હર્ષ સોલંકીની અમદાવાદના ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ પણ કરવામાં આવી. ત્યારબાદ કોર્ટના બેલ ન મળતા જ્યુડિશિયલ કસ્ટડીમાં સાબરમતી સેન્ટ્રલ જેલમાં દીપક ચંદ્રકાંત અને એની ટુકડીને મોકલી દેવામાં આવી હતી. અમદાવાદના જે જાગૃત નાગરિકે આ ફરિયાદ નોંધાવી હતી એને પણ દીપક અને દીપકની ગેંગ દ્વારા ધાક ધમકીઓ આપવામાં આવી કે કોઈ પણ સંજોગોમાં કેસ પાછો ખેંચી લે.
આઈએમ ઇજી ટૂર્સના ડિરેક્ટર કેતન ધનજીભાઈ સોલંકી દ્વારા પણ સુરતમાં તારીખ ચાર સાત બે હજાર બાવીસના રોજ દીપક શાહની સામે જ ફરિયાદ દાખલ કરવામાં આવી. આ કેતન એ જ વ્યક્તિ છે જે દીપકની કંપનીનો એમડી હતો. દીપક એન્ડ ગેંગમાં અંદરો અંદર વિખવાદ થયો અને ત્યારબાદ એની જ કંપનીના ડિરેક્ટરે દીપક ચંદ્રકાંત શાહ વિરુદ્ધ પણ આ ગુનો દાખલ કરવામાં આવ્યો. આ ગુનો સુરત ખાતે દાખલ કરવામાં આવ્યો ચાર સાત બે હજાર બાવીસના રોજ. ગુજરાતમાં જ નહીં મિત્રો, પણ ગુજરાત બહાર પણ દીપકે ઘણાનું કરી નાખ્યું છે. ગવર્મેન્ટ ઓફ ગોવા દ્વારા દીપક શાહની કંપની ડીસીએસ સોલાર એનર્જી લિમિટેડને રૂપિયા આઠસો કરોડનો ઇન્ટરનેશનલ કન્વેન્શન સેન્ટર બાંધવાનો ઓર્ડર બે હજાર બાવીસમાં મળ્યો, પરંતુ ખોટું કરવા ટેવાયેલ દીપક શાહે આઈસીઆઈસીઆઈ બેંકના આશરે સોળ પોઈન્ટ બાવીસ કરોડની બેંક ગેરંટી ખોટી આપતા ગવર્મેન્ટ ઓફ ગોવાએ તેનો આ ઓર્ડર કેન્સલ કર્યો. ગોવા crime બ્રાન્ચમાં ફરિયાદ પણ દાખલ કરાવવામાં આવી. નોર્થ ગોવા ખાતે આ ગુનો દાખલ થયો, જેની તારીખ હતી ત્રેવીસ ચાર બે હજાર બાવીસ. દીપક ગોવા સરકારને પણ અડી ગયો. જે જે જગ્યાએ દીપક ચંદ્રકાંત શાહ અને એના માણસો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો એની એક એક એફઆઈઆરની નકલ પણ હું આપની સાથે રજૂ કરી રહ્યો છું મિત્રો. પહેલા પણ મેં કહ્યું ને અત્યારે હું પણ હું આપને કહી રહ્યો છું કે મારી પાસે આ ઠોસ એવિડન્સ અને પુરાવાઓ સાથે આ વાત આપની સમક્ષ મૂકી રહ્યો છું. ખૂબ ચર્ચિત કેસ એવા આસારામ બાપુ કેસ અને એમના પુત્ર નારાયણ સાંઈ કેસને ગુજરાતના નહીં પરંતુ દેશભરના ખૂબ ચર્ચિત નારાયણ સાંઈ કેસમાં દીપક ચંદ્રકાંત શાહ ઉપર એક ગુનો દાખલ થયેલો છે. આપને નવાઈ લાગશે કે એવું કેવી રીતે? નારાયણ સાંઈને જેલમાંથી પેરોલ પર છોડાવવા માટે નારાયણ સાંઈની માતાની ગંભીર બીમારીમાં હોસ્પિટલાઇઝનું બોગસ સર્ટિફિકેટ બનાવડાવી કોર્ટમાં રજૂ કરતા હાઈકોર્ટ ઓફ ગુજરાત દ્વારા સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને એ ફરિયાદમાં પણ દીપક શાહનું નામ હતું, કારણ કે દીપક શાહે આ બોગસ સર્ટિફિકેટ બનાવી કરોડો રૂપિયા નારાયણ સાંઈની ગેંગ પાસેથી સોદો પણ કર્યા હતા. સાઉથના એક ગ્રુપે રૂપિયા છ કરોડ તથા તેમને કરેલી અરજી મુજબ આખા ભારતમાંથી સોથી વધારે કરોડ રૂપિયાનું ચીટિંગ દીપક શાહ, હિરેન જોગાની મળીને કરવામાં આવ્યું. તેઓએ ગ્રુપ ઓફ કંપનીઓ દ્વારા આશરે બાર જેટલી બનાવી ક્રિપ્ટો કરન્સીનું કૌભાંડ કરી લોકો પાસેથી કરોડો રૂપિયા બનાવી લીધા છે, જેમાં શ્રીનિવાસન અને એના સાથે જ દસ જેટલા લોકોએ પણ ફરિયાદ દીપક અને એની ગેંગ વિરુદ્ધ દાખલ કરાવેલી છે.
જાણીતા ઉદ્યોગપતિ મુકેશભાઈ અંબાણીની ગાંધીનગર gujarat ખાતે આવેલી પીડીયુ યુનિવર્સિટીમાં દીપક ચંદ્રકાંત શાહે પોતાની company D C S Solar Energy Limited O E M partner with P D U for SOPAL એટલે કે સોલાર પેનલ એસેમ્બલી લાઇનમાં પોતે આ મેન્યુફેક્ચરિંગ કરવા એગ્રીમેન્ટ થવા જવાનો હતો અને એ ટાણે જ દીપક શાહની પોલીસ દ્વારા ધરપકડ થઈ જતા એક વધુ ફ્રોડ થતા અટકી ગયું હતું, નહીં તો દીપક ચંદ્રકાંત શાહ અંબાણી ગ્રુપને પણ અડી જવાનો હતો. મુલાકાત દરમિયાનના મુકેશભાઈ અંબાણી સાથેના ફોટા તસવીરો લોકોને બતાવી આ વ્યક્તિ એવું કહેતો કે હું મુકેશભાઈની કંપનીઓ સાથે કામ કરું છું તેવું જણાવી લોકો પાસેથી મૂડીરોકાણના બહાને કરોડો રૂપિયા પણ પડાવતો હતો અને લોકોને પૂરેપૂરી રીતે ઇન્ફ્લુએન્સ કરતો હતો. સુરતના એક વ્યક્તિ જેમની ઇન્ડસ્ટ્રીઝ છે સુમિત ઇન્ડસ્ટ્રીઝ, જેમની પાસેથી એક કરોડના એવા પાંચ ચેકો લખાવી તેમનું સેન્ટ્રલ ગવર્મેન્ટનું મોટું કામ કરાવવા માટે આ વ્યક્તિએ લીધા, પરંતુ તેની સાચી હકીકતની જાણ થતાં તે વ્યક્તિ દ્વારા આ ચેકોનું પેમેન્ટ સ્ટોપ કરાવવામાં આવ્યું હતું અને આ તમામ ચેકોના ફોટો પણ હું આપની સમક્ષ રજૂ કરું છું. એરબસ થ્રી હંડ્રેડ ટ્વેન્ટી, આ એરબસ ચલાવતો વિડીયો વાયરલ કરીને બધાને દીપક એવું કહેતો હતો કે આ બસ એટલે કે આ એરબસ એને ખરીદી લીધી છે, ખૂબ જ મોટો કોન્ટ્રાક્ટ મળ્યો છે. આવા વિડીયો અને ફોટો લોકો તેમજ કંપની, બેંકો વગેરેને બતાવી ભ્રમ પેદા કરતો અને પોતે અબજો રૂપિયાનો આસામી છે અને ભારતમાં કોઈ પણ પ્રકારનું કામ કરાવવું હોય તો તેના ખૂબ જ મોટા દિલ્હીમાં કોન્ટેક્ટ છે એવું કહીને લોકોને ભ્રમિત કરતો હતો અને છેતરપિંડી કરવાની એની આ એક મોડસ ઓપરેન્ડી પણ આપ કહી શકો છો. ચૌદ બીએચકેનો આખા આણંદનો વૈભવી બંગલો એક હરીશભાઈ નામના વ્યક્તિનો હતો. બે હજાર અઢારમાં આસામમાં કોઈ ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટમાં ગેરંટી તરીકે પ્રોપર્ટી મૂકવાની આવી તો તે હરીશભાઈ પાસેથી પોતાની પત્ની નેહા દીપક શાહના નામે બક્ષીસનો લેખ કરાવી લીધો અને આજ સુધી કરોડો રૂપિયાનો આ બંગલો દીપક ચંદ્રકાંત શાહ દ્વારા પરત કરવામાં નથી આવ્યો, જેના પણ ડોક્યુમેન્ટ આપ આ વિડીયો પર જોઈ રહ્યા છો. ખૂબ વજનદાર ઘરેણા મેટલના બનાવી અને તેની પર સોનાનો જાડો થર ચડાવી બોગસ દાગીના પર કરોડો રૂપિયા પણ દીપકે ઘણા જ્વેલર્સના માલિકો પાસેથી લીધા છે, જેના ફોટોગ્રાફ્સ પણ આપની સાથે શેર કરું છું. ઘણા લોકો એવા છે કે જે દીપકનો ભોગ બન્યા છે, પરંતુ એના ડરના માર્યા બોલવા માટે તૈયાર નથી. પરંતુ અમારી પાસે જેમ જેમ એવિડન્સ આવતા રહેશે મિત્રો, એમ એમ એક એક લોકોને આપની સમક્ષ રજૂ કરતા રહીશું.
દીપક ચંદ્રકાંત શાહ અને હિરેન જોગાણી કેવી રીતે પૈસાની લેવડ દેવડ કરતા હતા, કેવી રીતે લાખો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરતા હતા, એની એની ઓડિયો ક્લિપ પણ અમને હાથ લાગી છે. એ ઓડિયો ક્લિપ પણ તમારે ધ્યાનથી સાંભળવી જોઈએ.
હા દીપકભાઈ.
પેલા મેં એફઆઈઆર થઈ ગઈ છે આપણી, અમે
હે?
એફઆઈઆર થઈ ચૂકી છે આમાં.
સુરતમાં?
હમ એકચ્યુઅલી આ લોકો કોર્ટમાં ગયા હતા
હા હા હા.
અને કોર્ટ થ્રુ એફઆઈઆર કરાવડાવી છે પોલીસની ઉપર. એટલે આ લોકો જે તમને પેલા પેલો શું કહે છે, હાર્દિકભાઈ જે બધા સ્ટોરી કહે છે ને, સીપી જો મળીને આ છે તે છે, એવું છે નહીં.
હા હા હા.
એ બધા પેલું સીન કરી રહ્યા છે પૈસા ખાવા માટે.
સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો. બે
એટલે પહેલાં પેલી વસ્તુ તમે સુરતમાંથી જગ્યામાંથી નીકળી જાઓ હમણાં. હું કાલે પેલો જવાબ પેલાને મોકલી આપું છું.
ઓકે. હા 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 હા.
એટલે કાયદેસર કરવું પડશે ને, કાયદેસર આપણે આને આગોતરા લેવા પડશે.
સમજી ગયો, સમજી ગયો.
એટલે ભૂલથી બી જતા નહીં થઈ જવાબ આલો કોઈના કહેવાથી એમ.
સમજી ગયો, સમજી ગયો.
સમજી ગયા?
હમ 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 હમ.
નવ્વાણું ટકા આવું છે, એક ટકો હું હજુ શોધી રહ્યો છું, કાલ સવાર સુધી મળશે.
બરોબર બરોબર છે, સમજી ગયો. બાકી જો કે એના કોન્ફિડન્સથી તો એવું લાગ્યું નહીં, પણ જો એફઆઈઆર થઈ ગઈ હશે ને તો આપડે સો ટકા.
હમ ના, થઈ ચૂકી છે નવ્વાણું ટકા
બરોબર બરોબર છે.
અને કોર્ટ થ્રુ એફઆઈઆર થઈ છે.
હા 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 હા.
હમ
હા, એ કોર્ટની પેલા નોટિસો તો આવેલી જ છે અલગ અલગ વકીલોથી.
નહીં, એ અલગ વસ્તુ છે. આ કોર્ટ થ્રુ મતલબ ગયા છે ને આપણને જવાબ આલ્યો નથી, એટલે સમજ મળી નહીં હોય કે તમે ગેરહાજર હશો તો સમજ નહીં મળી હોય.
બરોબર બરોબર છે.
એ તપાસ કરી રહ્યો છે હજુ, એટલે આપણને સવાર સુધી ખબર પડશે.
હમ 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 હમ. કશો વાંધો નહીં, હું નીકળું છું અત્યારે, જગ્યા હટાવી દઉં છું.
બરાબર છે.
હમ હમ.
અને સ્ટેટ બધું પેપર્સ જોઈશે આપણે, એટલે પેપર્સ ઉપર માટે કોઈને તૈયાર રાખજો.
પેપર એટલે કઈ રીતના?
આ બધા આ લોકો જો તમે ટ્રાન્ઝેક્શન કર્યા છે ને સ્ટેટમેન્ટ બધું, એટલે જસ્ટિફાઈ કરવું પડશે શાના પૈસા છે, શું છે.
હા હા. બરોબર બરોબર છે.
એટલે બે વસ્તુ તૈયાર કરો, અલગ અલગ આપણે એન્ટિસિપેટરી મૂકીએ છીએ. પહેલા મારી મૂકું છું, કારણ કે મારું લાઇટ કેસ છે, એટલે હું તમને એવું અંદર શો કરી છે કે ભાઈ તમે મને ચાર પાંચ વર્ષથી હું તમને પાંચ લાખ, દસ લાખ, પંદર લાખ પૈસા આપતો હતો રોકડા, અને તમે મને એ રીતે પરત કરેલા છે.
હમ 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 હમ.
એટલે તમે જે મને કર્યા છે મને તમે હું માગતા પેટે પાછા આપેલા છે.
બરોબર બરોબર છે.
એની માટે હું પ્રોમિસરી નોટો મોકલું છું ચાલીસ પચાસ નંગ, જે પ્રમાણે ટ્રાન્ઝેક્શન થયેલા છે એ પ્રમાણેની.
હમ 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 હમ.
એ ખાલી પ્રોમિસરી નોટો પર રેવન્યુ સ્ટેમ્પ મારીને સહી કરીને હું તમને બંચ મોકલીશ, બંચ કરીને આપી દઈશ. એટલે એક વખત મારો લાઇટ છે એટલે હું પહેલાં મૂકું છું, પછી તમારો મૂકું છું એન્ટિસિપેટરી બે ચાર દિવસમાં એમ. કારણ કે આપણે એન્ટિસિપેટરી સિવાય બીજા કોઈ જગ્યાએ અત્યારે પૈસા ખર્ચવાની જરૂર નથી.
બરોબર. હમ હમ. બરોબર બરોબર છે.
પોલીસને સ્ટેટમેન્ટ આપીને સ્ટેટમેન્ટ પૂરતું આપણને બચાવે એટલે સેફ કરે એની માટેના હું પ્રયત્ન કરું છું. ખાલી બલોચ છે જે પીઆઈ છે, એની જો કોઈ કોન્ટેક્ટ હોય તો ટ્રાય કરું છું.
હમ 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 હમ.
આમ તો એક મળેલો છે, કાલે બી આપણને પહોંચે છે સુરત.
હમ હમ. બરોબર બરોબર.
બલોદને મળીને અહીંથી મારે એક વકીલને બી મોકલું છું ગોવાથી ત્યાં આગળ, એ પર્સનલી બલોદને મળીને સ્ટેટમેન્ટો લખવાનો પ્રયત્ન કરે છે.
હમ હમ હમ. બરાબર બરાબર છે.
કે બધા ઓલા મોટા માથા બધા ખાલી નામો જ લે છે. તમે અત્યાર સુધી જોયું છે, તમે પહેલા બી તોડ કર્યો હતો હાર્દિક જોડે પંચાવન હાઈટનો, એ સીપી છે ને આ છે તે જે ખાલી બીવડાની વાત છે.
બિલકુલ બિલકુલ.
એના પહેલા એ દોઢ પેલા એ લોકો લીધેલા કોને રઘુએ
હા હા, સો ટકા રાઈટ વાત છે.
સરવૈયા વખતે.
હમ હમ.
એટલે આ લોકો શું ગરમ કરતા હોય કાન નામો લઈને. એટલે પેલા આખી વખત સમજી લઈએ છે કોણે શું થયેલું છે, કેમનું થયેલું છે, એફઆઈઆર થયેલી છે કે નહીં થયેલી,
બરાબર બરાબર. હમ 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 હમ.
બરાબર છે, પછી એક્શન લઈએ છે.
કશો વાંધો
એટલે અત્યારે તમે પ્રયત્ન કરો ટાઈઅપ કરવાનું, કોની જોડે? પીઆઈ જોડે લિંક શોધવાનું.
બલોચ જોડે.
હા, અને કોઈ હાર્દિકની એક બાજુ બાજુ રાખીને કોઈ ડાયરેક્ટ સીપીનો વહીવટદાર મળતો તો એ વાત કરો,
કશો વાંધો નહીં, હું એ રસ્તો કરું.
બરાબર છે. એટલે સીધું પેલા કહેવાય એમ.
ના ના, સો ટકા હું કરું રસ્તો તમને.
હું બીજો એંગલ એનો કોર્ટનો તૈયાર કરી રહ્યો છું, આખી ટીમ જ છે તૈયાર કરીને તમને કહું છું શું છે શું નહીં, કેમનું થાય એવું છે.
હમ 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 હમ. કઈ વાંધો નહીં.
મોટા રાજકારણીઓની છત્રછાયા અને આશીર્વાદમાં પાંગરી રહેલા કુખ્યાત દીપક શાહ પોતાના ગુનેગારોના ક્ષેત્રોને વધારવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ એક જાગૃત નાગરિકની એફઆઈઆરે દીપક ચંદ્રકાંત શાહનો આખો ભાંડો ફોડી નાખ્યો અને દીપક ચંદ્રકાંત શાહ હાલ જેલના સળિયા ગણી રહ્યો છે. ગોવા ખાતે લોકોને લક્ઝુરિયસ ફ્લેટમાં બોલાવવા, ઇમ્પ્રેસ કરવા એક ફ્લેટ તથા કોલ સેન્ટર અને બીજા લોકોને એન્ટરટેઇનમેન્ટ કરવા માટે બે વિલા પણ દીપક ચંદ્રકાંત શાહે ભાડે રાખેલા હતા. દીપક ચંદ્રકાંત શાહને ભાડે અપાવનાર લોવાન્ડે real estate P V T limited company હતી, જે ગોવાના અંદર આવેલી છે. મિત્રો, ખૂબ ઇન્ટરેસ્ટિંગ આ ચેપ્ટર છે દીપકના જીવનનું, કારણ કે દીપક ગુજરાત નહીં, ગુજરાતની બહાર ગોવા નહીં, પરંતુ ઝિમ્બાબ્વે સરકારને પણ ચૂનો લગાવવા માટે નીકળી પડ્યો હતો. પરંતુ થયું એવું કે જ્યારે ડીસીએસ સોલર એનર્જી તથા બીજી કંપનીઓ સાથે ઇન્વેસ્ટમેન્ટ મિટિંગ ઝિમ્બાબ્વે ગવર્મેન્ટ સાથે ગોઠવાઈ, ત્યારે સત્તર નવ બે હજાર એકવીસના રોજ દીપક શાહના વિશે ઝિમ્બાબ્વે ગવર્મેન્ટને જાણ થતાં આ પ્રોજેક્ટ આગળ નહોતો વધી શક્યો. આ પંદર ચેપ્ટર સાંભળીને આપને અંદાજો અને અનુમાન આવી ગયું હશે કે દીપક ચંદ્રકાંત શાહ અને એની ગેંગ કોણ છે, કેવી રીતે લોકો સાથે છેતરપિંડી કરે છે, એમની મોડેસ ઓપરેન્ડી કેવી છે. કદાચ એવું પણ બને કે આ વિડીયો જોયા પછી ઘણા બધા લોકો પણ એવા હોય જે દીપક ચંદ્રકાંત શાહનો ભોગ બન્યા હોય.
દીપક ચંદ્રકાંત શાહ પોતાની જાતને એ રીતે પ્રેઝન્ટ કરે છે કે ખૂબ મોટો વ્યક્તિ છે. પોતાની પર્સનાલિટી, બાઉન્સરો સાથે ફરવું, મોટા નેતાઓ સાથે ફોટો બતાવવા, ધાક ધમકીઓ આપવી, ખોટી કંપનીઓ ઊભી કરવી અને લોકો સાથે ચીટિંગ કરવું એ આ દીપકના જીવનનો એક મોટો હિસ્સો છે. પરંતુ દીપક ચંદ્રકાંત શાહ હાલ જેલના સળિયા ગણી રહ્યો છે. રાજ્ય સરકારને જ્યારે આ વાતની ધ્યાન થઈ, આ વાતની રજૂઆત કરવામાં આવી ત્યારે ખૂબ ગંભીરતાથી લઈ તાત્કાલિક ધોરણે દીપક ચંદ્રકાંત શાહ ઉપર ગુનો પણ દાખલ કરવામાં આવ્યો. દીપક ચંદ્રકાંત શાહ ઉપર આ પહેલો ગુનો નહોતો. દીપક ચંદ્રકાંત શાહ ઉપર કેટલા ગુનાઓ નોંધાયા એ માટે આપ ફરીથી રિવર્સ કરીને એકવાર આપ વિડીયો જોઈ લેશો તો આપને વધુ ખ્યાલ આવશે. હાલ દીપક ચંદ્રકાંત શાહ જેલ હવાલે છે. જો આપની સાથે પણ આવું કોઈ ચીટિંગ દીપક એન્ડ ગેંગ દ્વારા થયું હોય તો આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અમારું digital platform Vibes of India એટલે કે વીઓઆઈ.